તો વિદ્યાર્થી મિત્રો, આજે એક મહત્ત્વની અપડેટ છે, એક રીતે કહીએ તો એક દુઃખદ સમાચાર છે, બરાબર? એ દુઃખદ સમાચાર શું છે તો આપણે એને જરા ધ્યાનથી સમજીએ, બરાબર? એ છે બિન હથિયારી ASI વર્ગ સંવર્ગની સીધી ભરતી રદ કરવા બાબત. એટલે કે બિન હથિયારી જે હમણાં ફોર્મ ભરાઈ ગયા છે આગળ, તેમાં બિન હથિયારી જે એએસઆઈની હતી એ જે જગ્યાઓ હતી એને હવે રદ કરવામાં આવે છે, એટલે કે એની ભરતી કરવામાં આવશે નહીં. હવે એની પાછળનું કારણ શું છે એ પણ સમજીએ. ઉપરોક્ત વિષય પર હવે અહીંયા એમણે સ્પષ્ટ કર્યું છે કે રાજ્ય પોલીસ દળમાં જે બિન હથિયારી છે એ એએસઆઈના સંવર્ગના અનુભવ કર્મચારી મળી રહે, એટલે કે બિન હથિયારી એએસઆઈની જગ્યાએ જો અનુભવી કર્મચારી મળી રહે અને ફીડર કેડરમાં ભરતીની તકો વધવાથી તેઓ ઉત્સાહપૂર્વક કામગીરી કરી શકે તેવા શુભ આશયથી ગૃહ વિભાગ દ્વારા ગુજરાત સરકારના સંદર્ભિત પત્રથી બિન હથિયારી જે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એટલે કે ASI વર્ગ 3ની જે સીધી ભરતી હતી એને રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તમામ ખાલી જગ્યાઓ માત્ર બઢતીથી જ ભરવાની મંજૂરી પણ આપવામાં આવે છે. બીજું એક છે કે આમાં શું છે, જે ખાલી તમામ બાબતો ક્યાં છે તો એ ભાઈ શહેર, જિલ્લા, યુનિટ તમામ ફરજે પર જે ફરજ બજાવી રહ્યા છે કોણ, તો હેડ કોન્સ્ટેબલ સંવર્ગના કર્મચારી પૈકી બિન હથિયારી એએસઆઈની સંવર્ગની પ્રવર્તમાન ભરતી નિયમ બઢતી અર્થે સરકારશ્રી દ્વારા વખતો વખત પ્રસિદ્ધ કરવામાં આવેલ નિયમસર પાત્રતા ધરાવતા હેડ કોન્સ્ટેબલ સંવર્ગ કર્મચારીઓની બઢતી પોલીસ કોન્સ્ટેબલ સંવર્ગ કર્મચારીને બઢતી આપવાની કાર્યવાહી કરવાની છે. એ કઈ છે ત્યાં સુધી એમણે આપી દીધું છે કે એમણે કઈ કઈ તારીખ સુધીમાં આ કાર્યવાહી પૂર્ણ કરવાની છે એની પણ એમણે સ્પષ્ટતા કરી દીધી છે. એ છે 30/8/2024 સુધી સંપૂર્ણ કરી લેવાની છે અને આ અંગેનો અહેવાલ કયા 31/8/2024 સુધી બિનચૂક અંગે અત્રેની કચેરીએ રજૂ કરવાનો રહે છે. તો આ બાબતની હવે સ્પષ્ટતા થઈ ગઈ છે કે એ એએસઆઈની બાબતની ભરતી રદ કરવામાં આવે છે. અને વધુમાં શું કહે છે કે પોલીસ નિર્દેશક અને મુખ્ય મહાઅધિક્ષકથી આ આદેશ કરવામાં આવેલો છે. તો આ હતું એક આપણે અપડેટ જે ખૂબ જ દુઃખદ છે અને કહીએ તો એમ કહીએ તો દુઃખદ માની શકાય. અને સરકારનો નિર્ણય એવો છે કે એએસઆઈમાં જે નવાની જગ્યાએ જે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી રહ્યા છે, જો ઉત્સાહ વધે એના માટે એમને કામ કરવાનું કે એમને બઢતી આપવામાં આવે તો એ કામ સારું કરી શકે આવી બાબત છે. હવે આપણે કેટલાક વખતથી સમાચાર ન્યૂઝમાં જોઈ રહ્યા છે કે આઈપીએસ સુધી, કેટલા આઈપીએસ ન્યૂઝમાં જોઈએ છે, આઈપીએસ છે અને આઈએસ છે, બરાબર? આઈએસ સુધીની પણ કેટલી બધી બઢતી પણ એમણે શું કર્યું છે, કે જે એમને બદલી કરવામાં આવી છે અને સાથે સાથે બઢતી પણ કરવામાં આવી છે ખૂબ મોટા પ્રમાણમાં. એટલે કે ગુજરાતમાં પ્રમોશન અને ટ્રાન્સફર, આ જે બે ઘટનાઓ ઘટી રહી છે એનું એક પરિણામ આ પણ આપણે જોવા મળી રહ્યું છે. નવાઈ ન હશે કે એવું પણ થાય કે કોન્સ્ટેબલમાં પણ ટ્રાન્સફરની સુવિધાઓ ઝડપથી કરી શકે. તો આ હતા દુઃખદ સમાચાર. ફરી મળીશું નવા અપડેટ સાથે, ત્યાર સુધી લઈએ રજા.